નમસ્કાર દર્શક મિત્રો, એસએનપી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. તો સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચના કોલેજ રોડની દ્વારકાધીશ રેસ્ટોરન્ટ ઉપર મોડી રાત્રે ધીંગાણું. છૂટી કાચની બોટલો મારતા બેના માથા ફૂટ્યા. સમગ્ર વીડિયો વાયરલ બાદ પોલીસે કરી કાર્યવાહી. સગા બાપે સતત બીજી વખત સગી દીકરીને ગર્ભવતી કરી કિશોર સાથે બાળ લગ્ન કરાવી દેવાના પ્રકરણમાં સાવકી માતા ગર્ભવતી હોવા છતાં ધરપકડ, પોલીસે કરી કાર્યવાહી. પાલેજના સેગવા ગામે મહિલાની લાશ હત્યા કરેલી અવસ્થામાં મળી આવી. પોલીસે લાશનો કબજો લઈ હત્યાનો ગુનો દાખલ કરી કાર્યવાહી શરૂ કરી. અંકલેશ્વર બોરભાઠા બેટમાં સ્મશાન નજીક બેઠેલાઓ ઉપર ટોળાનો હુમલો, ત્રણ લોકોને ઈજા.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ નાઇન્ટી ફર્સ્ટ બ્રાન્ચ છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે. અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને હંડ્રેડ કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી પચાસથી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે. અને આમની સ્પેશિયાલિટી સત્યાવીસ જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, N H forty eight, Bharuch.
Twelfth के बाद नर्सिंग फील्ड में तीन कोर्स काफी पॉपुलर है, ए एन एम, जी एन एम और बी एस सी नर्सिंग। ये तीनों में से कौन सा कोर्स बेहतरीन है, किसमें ज्यादा अपॉर्चुनिटीज है और ये करने के बाद ज्यादा सैलरी कैसे मिलेगी और ये सभी कोर्स कैसे होते हैं, ये सारी जानकारी एवं एडमिशन इंफॉर्मेशन के लिए आप कर्मठ ग्रुप ऑफ इंस्टीट्यूट का संपर्क अवश्य करें। हर कोई पढ़ लिख कर अच्छी कमाई करना चाहता है और उसके लिए अच्छा कोर्स पसंद करना बहुत जरूरी है। ए एन एम दो साल का और जी एन एम तीन साल का डिप्लोमा कोर्स है। बी एस सी नर्सिंग चार साल का डिग्री कोर्स है। हमारी संस्था में सभी कोर्स का थियरी और प्रैक्टिकल मार्गदर्शन दिया जाता है। उनमें सत्तर प्रतिशत प्रैक्टिकल शिक्षा दी जाती है। उससे छात्रों को प्रत्यक्ष प्रैक्टिकल अनुभव से बहुत अच्छा ज्ञान प्राप्त होता है।
अच्छी शिक्षा के लिए अच्छा एसी क्लासरूम और प्रैक्टिस के लिए बेहतरीन लैब साधन सामग्री होनी आवश्यक है। साथ साथ कुशल प्रशिक्षक से ही तालीम देना जरूरी है। हमारी संस्था के माध्यम से हम दस साल से हजारों छात्रों को प्रशिक्षण मार्गदर्शन देने में सफल रहे हैं। ये कोर्स करने के बाद बहुत सेक्टर में जॉब मिलता है और सबसे अच्छी बात यह है कि बहुत ही कम फीस में गुजरात में हमारे यहाँ प्रवेश मिलता है।
પાનોલી બાદ દહેજમાં ડ્રગ્સ મટીરીયલની ફેક્ટરી ઉપર એટીએસ અને એસઓજી પોલીસે કરોડોના નશાનો જથ્થો ઝડપી પાડ્યો હતો.
ભરૂચ જિલ્લામાં ફરી એકવાર ફાર્માસ્યુટિકલ કંપનીમાં જીવન રક્ષક દવાઓ બનાવવાની આડમાં ડ્રગ્સનું રો મટીરિયલ બનાવવાના કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. આ અંગે મળતી માહિતી અનુસાર ગુજરાત એટીએસ અને ભરૂચ એસઓજી પોલીસના ગ્રુપ દ્વારા દહેજ જીઆઈડીસીમાં આવેલ એલાયન્સ કંપનીમાં દરોડા પાડવામાં આવ્યા હતા, જ્યાંથી એમડી ડ્રગ્સની બનાવટમાં ઉપયોગમાં લેવાતું કરોડો રૂપિયાનું રો મટીરિયલ ઝડપાઈ ગયું હતું. પોલીસે આ રો મટીરિયલનો જથ્થો એફએસએલમાં ચકાસણી અર્થે મોકલી આપ્યો છે. આ મામલામાં એનડીપીએસ એક્ટ હેઠળ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. આ અગાઉ પણ પાનોલીમાંથી ડ્રગ્સ બનાવતી આખે આખી ફેક્ટરી ઝડપાઈ ગઈ હતી, જ્યાંથી પણ કરોડો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. ત્યારે ભરૂચ જિલ્લામાં ફરી એકવાર એમડી ડ્રગ્સમાં વિવાદમાં આવ્યું છે. ત્યારે ડ્રગ્સનો કાળો કારોબારનો પર્દાફાશ એટીએસે એસઓજી પોલીસને સાથે રાખીને ખુલ્લો પાડી દીધો છે. ત્યારે ભરૂચ જિલ્લાની ઔદ્યોગિક વસાહતોમાં પોલીસ દ્વારા પણ સતત ચેકિંગ કરવામાં આવે અને તપાસ કરવામાં આવે તે પણ જરૂરી છે.
અંકલેશ્વર બોરભાઠા બેટમાં સ્મશાન નજીક બેઠેલાઓ ઉપર ટોળાએ હુમલો કરતા ત્રણને ઈજા થઈ હતી.
ભરૂચના અંકલેશ્વરના સામેપારના બોરભાઠા વિસ્તારમાં બે કોમના ટોળા વચ્ચે ધીંગાણું થયું હતું, જેમાં ગામમાંથી પૂરપાટ ઝડપે વાહનો હંકારતા હોય તેને કેટલાક યુવાનોએ ટોક્યા હતા, જેને લઈને જેને ટોક્યો હતો તે પોતાનું દસથી બાર જણનું ટોળું લઈને ધસી આવ્યો હતો અને સ્મશાન નજીક બેઠેલા લોકો ઉપર તૂટી પડ્યા હતા. નશાની હાલતમાં હોય તેવું પણ સામે આવ્યું છે. ટોળાએ અચાનક ધસી આવી સ્મશાન નજીક બેઠેલા લોકો ઉપર તૂટી પડતા ત્રણ લોકોને ગંભીર ઈજાઓ થઈ હતી, જેમાં બે વ્યક્તિઓના માથા પણ ફૂટ્યા હતા. લોહી નીકળતા ગંભીર અવસ્થામાં સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આદિવાસી યુવકને પણ ઈજા થઈ હોય અને તેને પણ સપાટા માર્યા હોય, જેના કારણે હાથ ઉપર સોજો આવ્યો હતો અને તેને જાતિ વિશે ગાળો પણ ભાંડી હોય તેવા આક્ષેપો પણ કર્યા છે. મોટરસાયકલ ધીમી હંકારવા બાબતે ટોકતા જ ટોળાએ ધસી આવી સ્મશાન ઉપર બેઠેલા લોકોને માર મારતા ગંભીર ઈજાઓ થઈ હતી. ઈજાગ્રસ્તોને સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો.
વસાવા, જૂના પાછા રહેવાનું. તો પેલા અમે પાતે બાઇક લઈને બહુ ફાસ્ટ જતો હતો, તો એ ભાઈને એવું કીધું, ભાઈ, એ ભાઈને કીધું, ભાઈ ગાડી ધીમે જવા દે, ભાઈ છોકરા કોઈ બી આવે ને તો છોકરા આસ્તે ને ભાઈ. તે કે તમારું શું સલાહ છે, વસાવા દુબળાઓ ખરેખર ખરાબ બોલતો હતો મને. પછી એ ભાઈ નીકળી ગયો. પછી કંઈક છોકરા આખી ગેંગ લઈને આવ્યો બહાર, દસ બાર છોકરાને લઈને. તો એમાં ત્રણ જણ હતા, તમારે આવીને ચાલુ મારવાનું ચાલુ કર્યું. બેને મારા બે બે મિત્રોને લોહી ઘાન કરી નાખ્યો, માથું પર નાખ્યું બેને. તો મને હાથમાં સપોર્ટ મને પાછળ મારેલો.
ભરૂચના કોલેજ રોડ ઉપર દ્વારકાધીશ રેસ્ટોરન્ટ ઉપર ધીંગાણું, છુટ્ટી કાચની બોટલો મારતા બેના માથા ફૂટ્યા. મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો.
ભરૂચના કોલેજ રોડ ઉપર આવેલ અનેક રેસ્ટોરન્ટો મોડી રાત વહેલી સવાર સુધી ચાલી રહ્યા છે અને તેમને કોઈ કાયદા લાગતા ન હોય તેવા અનેકવાર સવાલો ઊભા થયા છે, જેના પગલે સ્થાનિક પોલીસ પણ રાજકીય નેતાગીરીના કારણે નબળી પડી રહી છે અને રેસ્ટોરન્ટને કોઈ રોકટોક કરી શકતા નથી, જેના કારણે આખી રાત ચાલતી દ્વારકાધીશ સહિતની રેસ્ટોરન્ટો ઉપર લોકોના અડીંગાઓ અને વારંવાર નાની મોટી વાતોમાં મારામારી, ધીંગાણું થતું હોવાની બૂમો ઉઠી છે. ગત મોડી રાત્રિએ કેટલાક યુવાનો વચ્ચે મારામારીની ઘટના બની હતી, જેમાં કેટલાક હુમલાખોર યુવાનોએ છુટ્ટી કાચની બોટલો મારવા સાથે ભારે ધીંગાણું કરતા રેસ્ટોરન્ટમાં હાજર હસમુખભાઈ રમણભાઈ રાવલ ઉંમર વર્ષ ચોત્રીસ રહે ઝાડેશ્વર તથા પ્રદીપભાઈ ચુનીલાલ કલવાણી વૈકુંઠ રહે ભોલાવ નાઓને કાચની બોટલ વાગવાના કારણે માથા ફૂટ્યા હતા અને ગંભીર ઈજામાં સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. મારામારીના સમગ્ર વિડીયો પણ કેટલાક સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા છે. સમગ્ર ઘટનાની જાણ સી ડિવિઝન પોલીસને થતાં પોલીસ કાફલો ઘટના સ્થળ ઉપર દોડી જઈ સીસીટીવી ફૂટેજ ચેક કરતા હુમલાખોરોની ધરપકડના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. ઈજાગ્રસ્તોની ફરિયાદ દાખલ કરવામાં આવી રહી છે, પરંતુ હાલ આખી રાત રેસ્ટોરન્ટ ધમધમી રહ્યા હોય અને છતાં પણ પોલીસ રાજકીય નેતાઓના દબાણ વશ થઈ રેસ્ટોરન્ટ બંધ ન કરાવી શકતા હોય, જેના કારણે પણ વારંવાર ધીંગાણું થઈ રહ્યા છે. જોકે કેટલાક રેસ્ટોરન્ટો સોસાયટીના કોમન પ્લોટમાં હોય અને કોમન પ્લોટ પણ સોસાયટીના લોકોએ વધુ રૂપિયા કમાવા માટે ભાડેથી આપ્યા હોવાના કારણે પણ ઘણી વખત ધીંગાણું થઈ રહ્યા છે. સોસાયટીના લોકો પોતાના કોમન પ્લોટનું ભાડું મેળવવા માટે આખી રાત રેસ્ટોરન્ટો ચલાવવા માટે જાણે ભાડા કરાર કરીને આપી દીધું હોય તેવું માનવામાં આવે છે. ત્યારે ગેરકાયદેસર રેસ્ટોરન્ટો ઉપર બોડા વિભાગ ક્યારે જાગૃત થશે તે પણ જોવું રહ્યું.
હિન્દુ ધર્મના મહાન ગ્રંથોનું અર્થઘટન કરનાર મુફ્તીની ભરૂચ કોર્ટે જામીનની અરજી ફગાવી હતી.
ભરૂચના કંથારિયા ગામે અબ્દુલ અઝીઝ અહેમદ પટેલનાઓએ હિન્દુ ધર્મની લાગણી દુર્ભાય તેવો પ્રકારનું કૃત્ય કરી હિન્દુ ધર્મના વિવિધ ગ્રંથો, મહાન ગ્રંથો તથા હિન્દુ ધર્મના ગ્રંથોનું અર્થઘટન કરી ગૌ હત્યા, ગૌમાંસ ખાવા તેમજ ગૌ હત્યા અંગે પ્રેરિત કરતી એક પત્રિકા પ્રસિદ્ધ કરી લોકો સુધી પહોંચાડવાના પ્રયાસો કર્યા હોય, જે અંગેનો મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. તાલુકા પોલીસે હિન્દુ સમાજના ગ્રંથોનું અર્થઘટન કરનાર અને પત્રિકામાં રહેલા નામ મુજબ તેની ધરપકડ કરવામાં આવી હતી. પૂછપરછ દરમિયાન આ ગ્રંથોનો અર્થઘટન કરવા કોઈ પ્રેરિત કર્યા છે કે કેમ તે અંગે રિમાન્ડ મેળવવામાં આવ્યા હતા અને રિમાન્ડ બાદ આરોપી તરફે જામીન અરજી મૂકવામાં આવી હતી, પરંતુ સરકાર તરફે સરકારી વકીલ અને અન્ય વકીલ શ્યામ પટેલ અને કિશન વાઘેલા પણ હાજર થયા હતા અને આરોપીએ લોકોને ગૌ હત્યા પ્રેરિત કરવા અને ગૌ માંસ ખાવા માટે દુષ્પ્રેરણા આપી હોય તેમજ શ્રાવણ માસના પ્રારંભ પૂર્વે જ કૃત્ય કરવામાં આવ્યું હોય તેવી દલીલો કરી હતી. સાથે વધુ કલમ ઉમેરો કરવા માટે પણ દલીલો થઈ હતી, જેના કારણે હિન્દુ ધર્મના ગ્રંથોનું અર્થઘટન કરનારની જામીન અરજી ભરૂચ કોર્ટે ફગાવી હતી, જેના કારણે મુફ્તીએ હવે સબજેલમાં જ રહેવું પડશે.
પાલેજના સેગવા ગામમાં મહિલાની લાશ હત્યા કરેલ અવસ્થામાં મળી આવતા પોલીસે હત્યાનો ગુનો અજાણ્યા ઉપર દાખલ કર્યો છે.
ભરૂચના પાલેજ પોલીસ મથકમાં સેગવા ગામના નિશાળ ફળિયામાં રહેતા જૈનુલ આબેદીન સિરાજ ઇબ્રાહીમ પટેલે ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણે આક્ષેપ કર્યો છે કે ખેતરના કૂવાની ઓરડી પાસે નારિયેળીના ઝાડ નજીક એક કથ્થાઈ કલરની ચાદર ઓઢેલ કોઈ શંકાસ્પદ હાલતમાં સૂતેલ હોવાનું જાણવા મળેલ અને ગામના મિત્ર અજીજ માસ્તરના સાથે ફરિયાદી જોવા જતા કૂવા નજીક રહેતા કાળીબેન હોવાનું, જેઓ તેમના પતિ રામસંગ નાઓ સાથે રહી ખેત મજૂરી કરી રહ્યા હતા. જે કાળી બહેને શરીરે સાડી તેમજ ચણિયો અને બ્લાઉઝ પહેરેલ અને તેણે હલાવી ફલાવીને જોતા તે માથાના ભાગે જમણી બાજુએ ડાબા કાનની પાછળના ભાગે કોઈ તીક્ષ્ણ હથિયારથી ઘા મારી ઈજા કરેલ હોવાનું મરણ જનાર કાળીબેનના બ્લાઉઝમાંથી એક નાનું પાકીટ મળી આવેલ, જે પાકીટમાંથી આધાર કાર્ડ મળી આવેલ. આ કાર્ડમાં હિન્દી અને અંગ્રેજી ભાષામાં ટાઈપ કરેલ અક્ષરમાં આલિયા નામ લખેલ તથા તેનું સરનામું જામસી ચોકીદાર ફળિયા મધ્યપ્રદેશ હોય, જે ફોટો પણ રામસીનો હોય. મરણ જનાર કાળીબેનને કોઈ અજાણ્યા ઈસમે તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી હોય, જેથી કાયદેસરની કાર્યવાહી કરવા આપતા પોલીસે પણ હત્યાનો ગુનો દાખલ કરી અજાણ્યા હત્યારાનું પગેડું મેળવવાના પ્રયાસો કર્યા છે.
માર્ચથી સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી.
ભરૂચના માચ સ્થિત હજરત બાલાપીર રહમતુલ્લા અલહી અકબર શાહ ગેબન શાહ સરકારની દરગાહ શરીફ પર સદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સદલ શરીફનું જુલુસ ગામના વિવિધ વિસ્તારોમાંથી પસાર થઈ આસ્તાનાઓ પર સલાતો સલામના પઠન સાથે પહોંચ્યું હતું. આસ્તાનાઓ પર પહોંચી સૈયદ સાદાતોના હસ્તે સદલ શરીફની સંપન્ન વિધિ કરાઈ હતી. સાથે રોઝા મુબારક પર ફૂલ ચાદર તેમજ ગિલાફ અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. ઉપસ્થિત અકીદમંદોએ ફૂલ અર્પણ કર્યા હતા. કુરાન ખ્વાની, સિઝરા શરીફ, સલાતો સલામ તથા દુઆ ગુઝારી કાર્યક્રમનું સમાપન કરાયું હતું.
શ્રાવણ માસને લઈને સ્તંભેશ્વર મહાદેવ કાવી કંબોઈ ખાતે કાવડ યાત્રા આવી પહોંચી હતી.
ભરૂચના જંબુસરના કાવી કંબોઈ સ્તંભેશ્વર મહાદેવ ખાતે શિવલિંગ ઉપર ગંગાજળનો અભિષેક કરાયો હતો. વડોદરા જગન્નાથ મહાદેવ મંદિરથી લઈને જંબુસર તાલુકાના સ્તંભેશ્વર મહાદેવ કંબોઈ સુધીની કાવડ યાત્રાની માતૃત્વ ચેરિટેબલ ટ્રસ્ટ તથા પરમહિત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા યાત્રાનો પ્રારંભ કર્યો હતો, જેમાં એકસો આઠ કાવડ યાત્રીઓ ભાગ લીધો હતો. જેમાં જંબુસર તાલુકાના વેડચ નહારના પણ પચાસથી વધુ કાવડ યાત્રીઓ જોડાયા હતા. વડોદરાથી લગભગ ત્રેપન કિલોમીટરનું અંતર કાપી ડીજેના તાલ સાથે હર હર ભોલેના નારા સાથે સ્તંભેશ્વર મહાદેવ મંદિર ખાતે આવી પહોંચ્યા હતા.
મારું નામ લતાબેન પટેલ. અમે વડોદરાથી આવ્યા છીએ કાવડ યાત્રામાં. અમે કંબોઈ જઈએ છીએ, સ્તંભેશ્વર મહાદેવે અભિષેક કરવાનો, ગંગાજળ લઈને આવ્યા છીએ અમે. અને અમને બહુ જ ખુશી છે એમ કાવડ યાત્રામાં જવાની. અને ગઈ સાલ પણ આવેલા, આ સાલ પણ આવ્યા છીએ. અને અમે લગભગ એકસો ને આઠ કાવડિયા તો છે જ, બીજા વધારાના પણ છે. અને વેડચ અમે નાઇટ રોકાયા, ત્યાંથી પણ પચાસ લોકો બીજા આવ્યા છે. અને અત્યારે લગભગ હવે અમે પહોંચવા આવ્યા છીએ, બે કિલોમીટર જેવું જ બાકી રહ્યું છે. અને બહુ ખુશી છે અમને આ જવા માટે. ઓકે, હર હર.
સગા બાપે સતત બીજી વખત સગી દીકરીને ગર્ભવતી કરી. કિશોર સાથે બાળ લગ્ન કરાવી દેવાના પ્રકરણમાં સાવકી ગર્ભવતી માતાની ધરપકડ કરવામાં આવી હતી.
સગા બાપે જ પોતાની દીકરીને અલગ અલગ જગ્યા ઉપર લઈ જઈ તેણીની સાથે વારંવાર બળજબરીપૂર્વક દુષ્કર્મ કરી બળાત્કાર ગુજારવાના મામલે અગાઉ એક વખત સગા બાપ થકી દીકરી ગર્ભવતી બની હતી, જેનો ગર્ભપાત પણ આયુર્વેદિક ઉપાયથી કરાવ્યો હતો. ત્યારબાદ પણ સગા બાપે પોતાની દીકરીનું સતત શારીરિક શોષણ કરી વડોદરામાં લઈ જઈ તેણીની સાથે વારંવાર શારીરિક સંબંધ બાંધી સતત બીજી વખત પણ સગી દીકરીને ગર્ભવતી કરી હતી. જે પ્રકરણમાં સગા બાપે જ પોતાનું પાપ છુપાવવા માટે પોતાની જ દીકરીનું દાહોદના કિશોર સાથે બાળ લગ્ન કરાવી પોતાનું પાપ છુપાવી દેવાના પ્રયાસ કર્યા હતા, પરંતુ આખરે સગા બાપનું કૃત્ય સામે આવતા સાવકી માતાએ જ પીડિતા સાથે સગા બાપ સામે બળાત્કાર, પોક્સો, બાળ લગ્ન અધિનિયમ મુજબ ફરિયાદ નોંધાવી હતી. તપાસ દરમિયાન ભોગ બનનારની સાવકી માતા સોના પણ ગર્ભવતી હોય અને તેણીએ પણ પતિને સહકાર આપી બળાત્કારનો ભોગ બનેલી દીકરીને બાળ લગ્ન કરાવી દેવાના પ્રકરણમાં સાવકી માતાની પણ પોલીસે ધરપકડ કરી છે. જ્યારે ભોગ બનનાર નિરાધાર થતા તેણીની સગીર હોય, જેથી તેણીને પણ ભરૂચના નારી કેન્દ્ર ખાતે ખસેડવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે બાળ લગ્નના પ્રકરણમાં સાવકી માતા પણ સગર્ભા હોય અને તેણીને પણ સાતમો મહિનો હોવાની માહિતી મળતા સબજેલમાંથી સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હોવાની માહિતી સાંપડી રહી છે.
અંકલેશ્વરમાં તસ્કરો તસ્કરી કરવા આવતા જ શ્વાન ભસવા લાગતા તસ્કરો ઊભી પૂંછડીએ ભાગતા સીસીટીવી કેમેરામાં કેદ થયા છે.
અંકલેશ્વરમાં ચોરીનો નિષ્ફળ પ્રયાસ થયો છે. અંકલેશ્વરના ગડખોલ પાટિયા વિસ્તારમાં આવેલ સોસાયટીઓમાં તસ્કરોને ખાલી હાથે પરત ફરવું પડ્યું છે. બે જેટલી સોસાયટીમાં તસ્કરો હાથ ફેરો કરવા આવ્યા હતા. જો કે પ્રણામિક બંગલોઝ તથા શિવ દર્શન રેસિડેન્સીમાં તસ્કરોની ચહલપહલ જોવા મળી હતી. ચોરી કરવા આવેલા તસ્કરોએ ભાગવું પડ્યું હતું. સોસાયટીમાં શ્વાનનો ભસવાના અવાજથી તસ્કરોએ રીતસરનું ઊભી પૂંછડીએ ભાગવું પડતું અને સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ કેદ થયું છે. ચાર જેટલા તસ્કરો નાસતા ફરતા હોય તેવા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. એક ઘરમાંથી શ્વાને ભોંકવાનું શરૂ કરતા જ શ્વાનના ભોંકવાના અવાજથી તસ્કરોએ ઊભી પૂંછડીએ ભાગવું પડતું હોવાના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ ગયા છે. જોકે આ તસ્કરોને શોધવા માટે પણ પોલીસે પ્રયાસ શરૂ કર્યા છે. સીસીટીવીમાં દેખાતા તસ્કરો કોણ છે અને અત્યાર સુધીમાં કેટલી ચોરી કરી છે કે અન્ય જગ્યાએ પણ તેના સીસીટીવી વાયરલ થયા છે કે કેમ તે દિશામાં પોલીસે તપાસ શરૂ કરી છે.
નર્મદા નદીમાં શ્રીજી વિસર્જન માટે અંકલેશ્વર ગણેશ સમિતિ દ્વારા કલેક્ટરને રજૂઆત કરાઈ હતી.
ગણેશ ઉત્સવ નિમિત્તે શ્રી ગણેશજીની પ્રતિમાઓનું વિસર્જન નર્મદા નદીમાં કરવા બાબતે અંકલેશ્વર ગણેશ સમિતિ દ્વારા ભરૂચ કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. શ્રીજી ઉત્સવ બાદ વિસર્જનના સમયે ઘણી વખત જળકુંડ ઊભા કરવામાં આવે છે અને નર્મદા નદીમાં વિસર્જન કરવામાં આવતું નથી, જેના કારણે ઘણા ભક્તોની લાગણી પણ દુર્ભાતી હોય છે.
ત્યારે ભરૂચ જિલ્લો એ ઔદ્યોગિક એકમ માનવામાં આવે છે, ત્યારે આ ઉદ્યોગોના પાપે સરકારને પ્રદૂષણ દેખાતું નથી તેવા આક્ષેપ સાથે ગણેશ વિસર્જનથી જ પ્રદૂષણ થતું હોય તેવું નાટક કરવામાં આવતું હોવાના આક્ષેપ સાથે અંકલેશ્વર ગણેશ સમિતિ દ્વારા પણ ભરૂચ કલેક્ટરને એક રજૂઆત કરવામાં આવી છે અને જળકુંડના બદલે નર્મદા નદીમાં શ્રીજીનું વિસર્જન કરવામાં આવે અને માત્ર માટીની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવે તેવી માંગ કરતું આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું છે.
કલેક્ટર સાહેબશ્રીને અંકલેશ્વર ગણેશ સમિતિ એક આવેદન પત્ર આપવામાં આવ્યા હતા. એમાં અમારો એક મુખ્ય મુદ્દો જે વર્ષોથી ચાલી આવેલો છે, જે નર્મદા નદીમાં વિસર્જન કરવા બાબતની એક સાહેબને મૌખિક રજૂઆત અને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. અને સાહેબશ્રીનો જે મતલબ જે સપોર્ટ છે તે ખૂબ સરસ રહ્યો હતો. એમને અમને ખૂબ સરસ અપીલ કરી હતી, ઘણા મંતવ્ય સજેશન બી આપ્યા હતા કે આવું થઈ શકે, આવું થઈ શકે. માટે હું આ ઢાંઢલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આવનાર આ સમિતિને અન્ય પણ કામોમાં સાથ સહકાર આપશે એવો એમને એક બાંયધરી આપી હતી.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ નાઇન્ટી ફર્સ્ટ બ્રાન્ચ છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે. અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને હંડ્રેડ કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી પચાસથી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે. અને આમની સ્પેશિયાલિટી સત્યાવીસ જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, N H forty eight, Bharuch.
Twelfth के बाद नर्सिंग फील्ड में तीन कोर्स काफी पॉपुलर है, ए एन एम, जी एन एम और बी एस सी नर्सिंग। ये तीनों में से कौन सा कोर्स बेहतरीन है, किसमें ज्यादा अपॉर्चुनिटीज है और ये करने के बाद ज्यादा सैलरी कैसे मिलेगी और ये सभी कोर्स कैसे होते हैं, ये सारी जानकारी एवं एडमिशन इंफॉर्मेशन के लिए आप कर्मठ ग्रुप ऑफ इंस्टीट्यूट का संपर्क अवश्य करें। हर कोई पढ़ लिख कर अच्छी कमाई करना चाहता है और उसके लिए अच्छा कोर्स पसंद करना बहुत जरूरी है। ए एन एम दो साल का और जी एन एम तीन साल का डिप्लोमा कोर्स है। बी एस सी नर्सिंग चार साल का डिग्री कोर्स है। हमारी संस्था में सभी कोर्स का थियरी और प्रैक्टिकल मार्गदर्शन दिया जाता है। उनमें सत्तर प्रतिशत प्रैक्टिकल शिक्षा दी जाती है। उससे छात्रों को प्रत्यक्ष प्रैक्टिकल अनुभव से बहुत अच्छा ज्ञान प्राप्त होता है।
अच्छी शिक्षा के लिए अच्छा एसी क्लासरूम और प्रैक्टिस के लिए बेहतरीन लैब साधन सामग्री होनी आवश्यक है। साथ साथ कुशल प्रशिक्षक से ही तालीम देना जरूरी है। हमारी संस्था के माध्यम से हम दस साल से हजारों छात्रों को प्रशिक्षण मार्गदर्शन देने में सफल रहे हैं। ये कोर्स करने के बाद बहुत सेक्टर में जॉब मिलता है और सबसे अच्छी बात यह है कि बहुत ही कम फीस में गुजरात में हमारे यहाँ प्रवेश मिलता है।
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર.
ભરૂચના કોલેજ રોડની દ્વારકાધીશ રેસ્ટોરન્ટ ઉપર મોડી રાત્રે ધીંગાણું. છૂટી કાચની બોટલો મારતા બેના માથા ફૂટ્યા. સમગ્ર વિડીયો વાયરલ બાદ પોલીસે કરી કાર્યવાહી. સગા બાપે સતત બીજી વખત સગી દીકરીને ગર્ભવતી કરી કિશોર સાથે બાળ લગ્ન કરાવી દેવાના પ્રકરણમાં સાવકી માતા ગર્ભવતી હોવા છતાં ધરપકડ, પોલીસે કરી કાર્યવાહી. પાલેજના સેગવા ગામે મહિલાની લાશ હત્યા કરેલી અવસ્થામાં મળી આવી. પોલીસે લાશનો કબજો લઈ હત્યાનો ગુનો દાખલ કરી કાર્યવાહી શરૂ કરી. અંકલેશ્વર બોરભાઠા બેટમાં સ્મશાન નજીક બેઠેલાઓ ઉપર ટોળાનો હુમલો, ત્રણ લોકોને ઈજા.
તો હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.